વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચોમાસામાં વેસ્ટ જતા પાણીના સંગ્રહ માટે રેઇન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત કમાટીબાગ ખાતે મેયરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દંડક બાલકૃષ્ણ શુક્લ તથા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિત ધારાસભ્ય તથા આમંત્રિત મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની જે હાકલ આખા દેશમાં કરવામાં આવી હતી, કેચ the rain, એની ઝુંબેશ જ્યારે gujaratમાંથી ઉઠાવવામાં આવી છે ત્યારે વડોદરા માટે ગર્વની વાત છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આખા gujaratમાં સૌપ્રથમ વખત એકી સાથે પાંચસો જેટલા રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દ્વારા બોર કરીને વડોદરામાં વરસાદમાં આવતું પાણી સંગ્રહ કરવાનું અને તેની સાથે સાથે વડોદરાના ગયા વખતની જે પૂરથી નાગરિકોને તકલીફ થઈ હતી, તકલીફ દૂર કરવા માટે જ્યારે વીસ કરોડના ખર્ચાથી કોર્પોરેશન દ્વારા પાંચસોથી વધારે બોરવેલ બનાવવાનું જ્યારે શરૂ કર્યું છે ત્યારે સૌપ્રથમ તો કોર્પોરેશનના તમામ પદાધિકારીશ્રીઓ અને વહીવટીતંત્રને અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં જ્યાં જ્યાં પણ પાણી ભરાતું હશે, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતું હશે, એ વિસ્તારની યાદી આપના વિસ્તારના જે નગરસેવકો હશે તેમને આપશો તો તે વિસ્તારમાં પણ તાત્કાલિક બોર બનાવવામાં આવશે.
સરકારના જળશક્તિ વિભાગના જળ સંચય અભિયાન હેઠળ વડોદરા શહેરમાં પર્કોટિંગ વેલ બનાવવાનું કામગીરીનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ દસ કરોડના ખર્ચે આ કામગીરી થનાર છે. કુલ વીસ કરોડના અલગ અલગ ડિઝાઇનના આ પર્કોટિંગ વેલ બનાવવામાં આવનાર છે, રિચાર્જ વેલ બનાવવામાં આવનાર છે, જેથી વડોદરા શહેરના ભૂગર્ભ જળની જળનું લેવલ સ્તર ઊંચું આવશે. એક પર્યાવરણલક્ષી અભિગમ સાથે વડોદરા શહેરમાં જ્યારે વરસાદની બદલાતી પેટર્નના કારણે આપણે સૌએ પૂરની પરિસ્થિતિનો સામનો કર્યો છે, ત્યારે જે બસો ને ચોત્રીસ જેટલા સ્પોટ નક્કી કરવામાં આવ્યા હતા, આ બસો ચોત્રીસ જેટલા સ્પોટ અને બીજા સ્પોટનો ઉમેરો કરી ને લગભગ પાંચસો જેટલા સ્થાનોએ આ રીતે પર્કોટિંગ વેલ બનાવવામાં આવનાર છે. સાથે સાથે સ્થાનિક સ્થાનિક સભાસદશ્રીઓ, ઇલેક્ટેડ જે પણ ધારાસભ્યશ્રીઓ હોય કે પછી વિસ્તારના નાગરિકો, આ દરેક પાસે પોતાના વિસ્તારમાં જો પાણીની ભરાવાની સમસ્યાની વરસાદના કારણે વોટરલોગિંગની જે સિચ્યુએશનનો સામનો કરવો પડ્યો છે, એવા પણ સ્પોટની લિસ્ટ મંગાવવામાં આવશે અને આગામી સમયમાં એનું પણ કામગીરી આ રીતે કરવામાં આવશે. આજે જે ખાતમુહૂર્ત કર્યું છે, એક સાથે પચીસ જેટલા સ્થાનોએ અલગ અલગ મશીનરી જેમ મંગાવવામાં આવશે અને એક સાથે પચીસ સ્થાનોએ આ પર્કોટિંગ વેલ માટેનું કામગીરીનો આરંભ કરવામાં આવશે.